મિત્રો, એક Gujarati Grammarમાં વિભક્તિ એ બહુ સરસ વાત છે. આમ જોઈએ તો વિભક્તિ એને વિ ભક્ત અને ઈ, ઈ એટલે ઈશ્વર, ભક્ત જે રીતે ઈશ્વર સાથે જોડાયેલો છે અને વી એટલે વિશેષ રીતે જોડાયેલો છે, એમ વાક્ય રચનાની અંદર એકબીજા સરસ રીતે જોડાયેલા છે. એ કેવી રીતે જોડાયેલા છે, એના જે પાર્ટ પાડ્યા છે, એના જે વિભાગ પાડ્યા છે એ છે વિભક્તિ. સંસ્કૃતની અંદર પણ આ જ વસ્તુ રહેલી છે. કર્તા, કર્મ, કરણ, જેને પ્રથમ વિભક્તિ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ, આ રીતે 8 વિભક્તિના પ્રકાર છે. નામ બહુ ક્લિયર છે, કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, ક્યારેક એને તાદર્થ્ય પણ કહે છે, અપાદાન, સંબંધ, અધિકરણ અને સંબોધન. મિત્રો, થશે શું કે આખા વાક્ય રચનાની અંદર જેમ કે આપણે એમ કહીએ કે તમે કર્યું છે, તો તમે કર્યું છે, કર્યું છે ક્રિયાપદ છે, તમે તો એ છે કર્તા. આગળ બોલે છે તમે કામ કર્યું છે, તમે મહેનતનું કામ કર્યું છે, તમે પુસ્તકો દ્વારા મહેનતનું કામ કર્યું છે. ધીમે ધીમે આખા વાક્ય રચનાની અંદર એનો અર્થ છે એ ખીલતો જાય છે, ખીલતો જાય છે. મિત્રો, વાત કેવી છે કે જેમ કે આખી વાતનો જે સાર છે, ક્રિયાનો મેઇન જે હોય છે એને આપણે કર્તા કહીએ છીએ. જેમ કે રમેશે વાંચ્યું, રમેશ વાંચતો હતો. જો રમેશ વાંચતો હતો તો અહીંયા એનો જે રમેશની પાછળનો જે પ્રત્યય છે એ કંઈ આવતો નથી, પણ રમેશે એટલે રમેશ પછી એ, એવી રીતે એના પ્રત્યયો આવે છે. હવે એ શું વાંચતો હતો? તો પુસ્તક વાંચતો હતો, એટલે કે એનું કર્મ એ મળશે અહીંયા પુસ્તક. અહીં પુસ્તકની પાછળ પણ ક્યારેક આવતું નથી, કંઈ પ્રત્યય આવતો નથી. પછી વાત એવી છે કે એનું શેના વડે એ કામ કરતો હતો? તો જેમ કે નિશા છે એ ચપ્પુથી શાક સુધારતી હતી, તો ચપ્પુથી એટલે કે કરણ એટલે સાધન તરીકેનો અહીંયા ઉપયોગ હશે. સંપ્રદાનમાં શું થતું હશે કે અહીં કોઈના માટે, જેમ કે મહેમાન માટે રસોઈ કરી રહી હતી, તો મહેમાન માટે, કોઈના કાજે, કોઈના વાસ્તે, તો એ થશે સંપ્રદાન. અપાદાનની અંદર છૂટું પડતું હશે, જેમ કે તેઓ અમદાવાદથી જામનગર આવ્યા, તો અમદાવાદથી છૂટા પડી અને જામનગર આવ્યા, તો એ થશે અપાદાન. અને સંબંધની વાત હોય, જેમ કે મહેશની ગાય, તો મહેશની ગાય એટલે નો ની નું ના, તો અહીંયા નો ની નું ના પ્રત્યયથી જોડાયેલા એ જે વિભક્તિ હશે એ સંબંધ હશે. અને સપ્તમી એટલે અધિકરણ, જેમાં કોઈ સમયની વાત હશે, કોઈ સ્થળની વાત હશે, જેમ કે તે સવારે વહેલો ઉઠે છે, તે સાંજે ઘરે પાછો આવ્યો, તે ઝાડ ઉપર બેઠો હતો, તો જે સ્થળ અને સમયની વાત હશે એ અધિકરણ હશે. અને જ્યારે કોઈને સંબોધન સાથે વાત કરતા હોય, હે રામ, હે મિત્ર, તો એ અહીંયા સંબોધનની વાત હશે. તો is it okay? મિત્રો, તમને સાવ સહેલું લાગે એટલા માટે એક નાનકડી પંક્તિમાં આ વાતને જરા સમજવાનો પ્રયાસ કરીશું. જેમ કે કર્તાએ કર્મને કીધું કે કંઈક તો કામ કરો કરણેથી. કર્તાએ કર્મને કીધું કે કંઈક તો કામ કરો કરણેથી, સાંભળજો સંપ માટે છૂટા પડો આપ, સંબંધનો સાથ અધિક શરણેથી. હે ભાઈ, સમજાણું? જોઈ લ્યો, કર્તા એ કર્મને કીધું, એટલે અહીંયા કર્તા અને કર્મ એકદમ ક્લિયર છે. પણ કંઈક તો કામ કરો કરણેથી, કરણ એટલે કોઈ સાધનથી, બરોબર, થી વડે એવી રીતે આવશે. સંપ માટે, કોઈ સંપ્રદાય, સંપ માટે, એટલે અહીંયા સંપની વાત છે. અને છૂટા પડો આપ, અપાદાનમાં શું થાય છે? છૂટા પડતું હશે. અને સંબંધનો નોની નુના એ આની અંદર આવી જતો. અને શરણે એ સમય પણ હોઈ શકે, સ્થળ પણ હોઈ શકે. તો અહીંયા સંબોધન છે જ. તો ફરીથી અહીંયા આને તમે વારંવાર વાગોળશો તો કદાચ એમ ઓટોમેટિક તમને આપોઆપ યાદ રહી જશે. ફરીથી એકવાર આનો લય જરા સાંભળી લેજો. કર્તાએ કર્મને કીધું કે કંઈક તો કામ કરો કરણેથી, સાંભળજો સંપ માટે છૂટા પડો આપ, સંબંધનો સાથ અધિક શરણેથી. હે ભાઈ, સમજાણું? ચલો આપણે છેલ્લે ચેકિંગ કરી લઈએ. ઉદાહરણ છે, હે પરીક્ષાર્થીઓ, તમે સફળતા માટે દરરોજ સવારે વહેલા ઉઠી પુસ્તકો દ્વારા મહેનતનું કામ કર્યું છે. નિશાળેથી આવી નિયમિત અભ્યાસ કર્યો છે. સફળતા ચોક્કસ મળશે. આ તમારા માટે શુભેચ્છા પણ છે. જેમ કે હે પરીક્ષાર્થીઓ, શું થશે? વેરી ગુડ, સંબોધન. તમે આખી વાત કેના કર્તાના રૂપમાં છે. કર્તા કેના માટે? સફળતા માટે. ભાઈ કેના માટે? સફળતા માટે. આવી ચતુર્થ સંપ્રદાન. સવારે સમયની વાત છે. સમય એટલે અધિકરણ. વહેલા ઉઠી પુસ્તકો દ્વારા, તમે સાધન તરીકે કોનો ઉપયોગ કર્યો છે? પુસ્તકોનો. તો કરણ એટલે તૃતીય. મહેનતનું કામ, નો ની નું ના, તો સંબંધ એ આવશે સંબંધ. પછી નિશાળેથી આવી, તો એ જે જગ્યા છે, સ્થળ છે, એ ત્યાંથી છૂટા પડી રહ્યા છે. નિશાળેથી આવી, તો નિશાળેથી અપાદાન. અને મને લાગે છે કે બસ લગભગ બધું આવી ગયું છે.
તો ફરીથી કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, અપાદાન, સંબંધ, અધિકરણ અને સંબોધન. અહીંયા કદાચ કર્મ એટલે કે શું કરી રહ્યા છે, તો કે કામ કરી રહ્યા છે, તો અહીંયા કર્મ પણ આવી જશે. મિત્રો, VIBHAKTI સાવ સહેલી છે, માત્ર તમારે વારંવાર આ વસ્તુને ખાલી જસ્ટ યાદ રાખી લેશો અને વધુમાં વધુ ઉદાહરણ કરી લેશો તો માર્ક રોકડા જ છે. Okay, all the best.